નીચે બેસી જાઓ, બેસી જાઓ નીચે. હમણાં પાણી આવશે હો. આ જો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણે છે ને આજે ક્યાં આવ્યા છે ખબર છે તમને? બહુ મસ્ત જગ્યાએ આવ્યા છે. માંડવીની પ્રખ્યાત જગ્યા એટલે કઈ? Mandvi beach. એક નંબરનો દરિયા કિનારો હો. પણ આ અહીંયા આવીને દિલને સુકૂન મળે હો. પણ તમે જુઓ ખાલી આ ઓલા MAND વાળું રહ્યું ને, એ કોક ખાઈ ગયું છે. બાકી અહીં આઈ લવ માંડવી લખેલું હતું. આ જો છોકરા આવે, મોજ કરે ને છોકરા. બાકી ખરેખર મસ્તીની જગ્યા છે હો. આપણે બધા ફેમિલી વાળા ક્યાં ગયા? કયો એરિયા જો, આ રહ્યો ઈ ફુગો છે. એટલા ફુગો શું અંદર નાઈને આપણે ને પડવાનું હોય છે. જાય આપણે આમાં કેવી મજા આવે, શું થાય. જો ઘોડે સવારીનો આનંદ લ્યો. અહીંયા આવો બધા. હા હા હા, મસ્તીનો પણ. ના ના, હું તમારા વીડિયો ઉતારું, તમારા વીડિયો ઉતારું. 50 રૂપિયા એકલા એકલા જવાનું એમ તો ઓલામને બોલાતો મારો વીડિયો ઉતારે નહીં. હાલો લઈ લ્યો અહીંયા કને. પણ મારે આ ગોળીમાં ન બેવું, ઓલામાં બેવું. વ્હાઈટ ઘોડીમાં બેસી આપણે ઘોડસવારીનો આનંદ લઈ. ખાલી 50 રૂપિયા. કેટલા? 50 રૂપિયા ને? ખાલી 50 રૂપિયા હે ભાઈ. હાલો
આવે આવે બેટા, આવે.
પાણી ભાઈ થાકી જાઓ હો તમે, બેસી જાઓ તો એવું એ ઘડી. હાલો આવતા રહો. પાણી બાણી ઊંચા કરો તો આપણે આમ બાજુ આવો. આવો જો આપણે આમ બીજું આમ જો, આમ આમ કરો. થોડું બોલાવો ને એટલે લાગી. મજા આવે પાણીમાં? મજા આવે.
વાહ, હા, ટાટા કહી દો. આમ આમ ટાટા કહી દો. હાલો તો ભાઈ, સીમા બેસવું. હું ને અમાર ભાણીબા છે ને દરિયામાં નાહવા આયા છીએ. આમ જોવો તો પલાયરા ભાણીબા પલાયરા. કાં પર બીવો છો? કાં કોણ? આમ સામું જોવો તો. એ એ એ આયુ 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 ભણીબા, પાણી આયુ. એ આયુ આયુ, એ આયુ આયુ. શું કરો? નીચે નમી જાઓ, નીચે નમી જાઓ, નીચે બેહી જાઓ, નીચે બેહી જાઓ, બેહી જાઓ નીચે. હમણાં પાણી આવશે હો. એ આયુ આયુ આયુ. એ મજા આવી? એ હાલો હાલો હવે હાલો, ઘર ભેગા થાવ હવે. હાલો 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 હાલો, બાવો આવશે, બાવો આવશે. હાલો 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 હાલો. આજે આમાં ભાણીબા આવું નથી ભાઈ, ઘરે નથી આવું જોતો. હાલો એ ભાણીબા, નથી રમવું. હાલો હવે, હાલો હોક નહીં? હે એ બહુ જીવડું આવ્યું, જીવડું આવ્યું. હાલો હાલો, જીવડું આવ્યું, જીવડું આવ્યું. હાલો.
ના પાડે. હાલો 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 હવે. એ જીવડું જીવડું આવ્યું, જીવડું, ભાગો ભાગો, જીવડું આવ્યું, એ જીવડું આવ્યું. આમું જો તો, આમું જો તો, આમું જો. આયા આયા કેવા પડ ગયા પાણી બા. ના ના ભાઈ, હવે ઘરે હાલો, બધા મોડું થાય. શું નહીં?
હવે પછી આવશું. માનું કપડા બદલાઈ પછી આવી. કપડા બદલાઈ.